નમસ્કાર જૈન મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે 11-12 સરકારી અને ગ્રાન્ટેડ બંનેનું જોવા જાય તો પ્રોવિઝનલ શાળા ફાળવણી છે આવી ગઈ છે. તો એ સંપૂર્ણ વિગતવાર જે સૂચનાઓ આવેલી છે એ સંપૂર્ણ વિગતવાર સૂચનાઓ, ત્યારબાદ જોવા જાય તો સંમતિપત્રક વિશે આખા વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છે. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો હવે વાત કરીએ આપણે 11-12 સરકારી અને ગ્રાન્ટેડ બંનેનું જોવા જાય તો પ્રોવિઝનલ શાળા ફાળવણી છે, કામચલાઉ શાળા ફાળવણી એ આજે આવી ગઈ છે. તો વિગતવાર આપણે એની વાતચીત કરવા જઈએ તો જોવા જઈએ તો લગભગ જોવા જઈએ તો 6 તારીખથી લઈને 10 તારીખ સુધી છે એકી સાથે સરકારી અને ગ્રાન્ટેડ બંનેનું તમને શું આપેલું હતું? શાળા પસંદગી આપેલી હતી. તમામ ઉમેદવારોએ શાળા પસંદગી કરી લીધી છે. ત્યારબાદ આજે 21 તારીખ 21/6/25ના રોજ જોવા જાય તો કામચલાઉ શાળા ફાળવણી આપી દીધી છે. કોની કોની? તો સરકારી અને ગ્રાન્ટેડ બંનેની આપી દીધી છે. સાથે સાથે જોવા જાય તો મેરિટના ધોરણે જે મેરિટ પ્રેફરન્સના ધોરણે છે શાળા ફાળવણી આપી દીધી છે. સાથે સાથે જોવા જાય તો લગભગ જોવા જાય તો 1281 જેટલા કોમન કેન્ડિડેટ છે કે જેણે સરકારી અને ગ્રાન્ટેડ બંનેમાં એણે ફોર્મ ભરેલું હોય અને બંનેમાં એને શાળા ફાળવણી પણ થઈ હોય. તો કોઈ ઉમેદવાર છે એક જ જગ્યા લેવાનો છે, એટલા માટે કોમન ઉમેદવાર છે લગભગ 1281 જેટલા છે. એમાંથી કોઈ પણ એને સરકારી લેવી છે કાં તો ગ્રાન્ટેડ લેવી છે, એટલા માટે થઈ અને એક સંમતિપત્રક છે વચ્ચે વચગાળાનો રસ્તો છે, જેથી કરીને તમારે એમાં પ્રાયોરિટી તમારા મુજબ તમારે સરકારી લેવું છે કે ગ્રાન્ટેડ એના માટે છે. ને આવનારા દિવસોની અંદર આજે જોવા જઈએ તો 25/6/25ના રોજ છે સંમતિપત્રક આવશે. એ સંમતિપત્રકની સૂચનાઓ કઈ રીતે ફોર્મેટ છે આખે આખું એ 25/6/25ના રોજ આવશે ત્યારે સંમતિપત્રક ભરવાનું છે, હાલ કશું જ કરવાનું નથી. ત્યારબાદ જોવા જઈએ તો સંમતિપત્રક ભરાવ્યા પછી 27 તારીખે છે ફાઇનલ શાળા ફાળવણી છે એ કરવામાં આવશે સરકારી અને ગ્રાન્ટેડ. આમ જોવા જઈએ તો 11-12 સરકારી અને ગ્રાન્ટેડ બંનેની ટોટલ જગ્યાઓ લગભગ મર્જ કરીએ તો 4092 જેટલી થાય. એમાંથી મોટાભાગનાને છે સ્કૂલ એલોકેટ છે આજે થઈ ગયું હશે, પરંતુ 1281 જે કોમન કેન્ડિડેટ છે એ કોમન કેન્ડિડેટને રિપીટેશન અટકે, વધુમાં વધુ ઉમેદવારોને લાભ મળે એટલા માટે થઈ અને પ્રોવિઝનલ કામચલાઉ શાળા ફાળવણી છે આજે આપવામાં આવી છે. 25 તારીખના રોજ તમારે સંમતિપત્રક 1281 જે કોમન છે એને ભરવાનું રહેશે. ત્યારબાદ 27 તારીખે છે ફાઇનલ શાળા ફાળવણી છે આપવામાં આવશે. કામચલાઉ શાળા ફાળવણીમાં સમાવેશ થવાથી નિમણૂકનો હક પ્રસ્થાપિત થતો નથી. કામચલાઉ શાળા ફાળવણી થઈ ગઈ એનો મતલબ એવો નથી કે ભાઈ એ શાળા તમને મળી જ ગઈ, કેમ કે અમુક કેન્ડિડેટ એવા કોમન હશે કે બંનેમાં હશે તો સંમતિપત્રક એના માટે ભરવું જરૂરી છે. ત્યારબાદ જોવા જઈએ તો બંને ભરતીમાં કામચલાઉ શાળા ફાળવણી થયેલ હોય તેવા ઉમેદવારોએ જે ભરતીનો ઉમેદવારીનો હક જતો કરવા માટે સંમતિ આપેલ હશે તે ભરતીમાંથી તે ઉમેદવારને બાદ કરી બાકી રહેલ ઉમેદવારોને મેરિટ ક્રમ પ્રેફરન્સ મુજબ શાળા ફાળવણીનો લાભ આપી ફાઇનલ એલોટમેન્ટ કરવામાં આવશે. ફાઇનલ એલોટમેન્ટમાં ફળવાયેલ શાળામાં ઉમેદવારોની નિમણૂક આપવા અંગે આગળની કાર્યવાહી ધરવામાં આવશે. મતલબ કે 25 તારીખે સંમતિપત્રક ભરવામાં આવશે. ત્યારબાદ માની લો કે કોઈ ઉમેદવાર છે એક જગ્યા એની સરકારીમાં લઈ લે છે, ગ્રાન્ટેડમાં હક દાવો જતો કરે છે, તો એ જગ્યા જે ખાલી રહી છે એના પછીના જે કેટલા જે કોઈ કેન્ડિડેટ મેરિટ ક્રમ મુજબ જે મેરિટના ધોરણે આવતા હશે એને શાળા છે ફાળવણી કરવામાં આવશે. આ જ રીતે છે 27 તારીખે ફાઇનલ શાળા ફાળવણી કરવામાં આવશે. અને છેલ્લો ફકરો સૂચનાઓમાં જોવા જઈએ તો ખાસ સરકારશ્રીનો જે ક્રમિક ભરતીનો ઉદ્દેશ્ય હતો એ રિપીટેશન અટકાવવા માટેનું, સાથે સાથે મહત્તમ ઉમેદવારો છે ભરતીમાં સમાવેશ થાય એ હેતુને ધ્યાનમાં લઈ અને સંમતિપત્રક છે એ જેટલા કોમન કેન્ડિડેટ છે એને ભરવાનું રહેશે. જો કોઈ કેન્ડિડેટ સંમતિપત્રક નથી ભરતા અથવા ભરવામાં ચૂકી જાય છે તો ભરતી સમિતિ છે એ પોતાની રીતે એના મુજબ શાળા ફાળવણી કરી દેશે. પાછળથી કોઈ ઉમેદવાર છે પોતાનો હક દાવો નહીં જમાઈ શકે. એટલે ખાસ તમને જે શાળા અનુકૂળ આવતી હોય, નજીક પડતી હોય, સારી લાગતી હોય ત્યાં લઈ લેજો. બાકીનામાં તમારો હક દાવો છે જતો કરજો, જેથી કરીને બીજા ઉમેદવારને પણ ત્યાં લાભ મળી શકે. તો ખાસ કરીને આવતી 25 તારીખના રોજ સંમતિપત્રક આવશે ત્યારે સંમતિપત્રક ભરી દેજો. બાકી જોવા જઈએ તો ભરતી સમિતિ દ્વારા એક ભરતીમાં શાળા ફાળવવામાં આવશે અને અન્ય ભરતીમાં ઉમેદવારી બાદ કરવામાં આવશે, તે દરેક ઉમેદવારોએ સ્વીકારવાનું રહેશે. ત્યારબાદ આ બાબતે કોઈ લેખિત કે મૌખિક રજૂઆત ધ્યાનમાં રાખવામાં આવશે નહીં, જેની સૌ કોઈ ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે. એટલે આજે 21 તારીખના રોજ છે એ કામચલાઉ શાળા ફાળવણી આપી દીધી છે. બધી સૂચનાઓ છે વાંચી લેજો. આવનારી 25 તારીખના રોજ છે સંમતિપત્રક લગભગ 1281 કોમન કેન્ડિડેટ છે એના માટે સંમતિપત્રક ફોર્મ ભરવામાં આવશે. ત્યારબાદ 27 તારીખના રોજ છે ફાઇનલ શાળા ફાળવણી કરવામાં આવશે. તો મિત્રો, આખો આખો વિડીયો છે એ મેં તમને સૂચનાઓ છે એ મુજબ તમને કહી દીધું છે. છતાં પણ સૂચનાઓ છે સાઈડમાં આપણે પોસ્ટના બોક્સમાં મૂકી દીધી છે. જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને વધારે કંઈ તમને મૂંઝવણભર્યો પ્રશ્ન થાય છે તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં રજૂ કરજો. ધન્યવાદ.